યુક્રેનમાં ફસાયેલા મોરબીના યુવક મામલે સાંસદનું નિવેદન સામે આવ્યું. સાંસદ કેસરીદેવસિંહ ઝાલાનું નિવેદન છે, મામલો સરકારના ધ્યાને છે, યુવકને છોડાવવા પ્રયાસો ચાલુ છે. ગુજરાત સરકાર અને સાંસદોએ કેન્દ્રમાં રજૂઆત કરી છે. યુક્રેનની હાલની સ્થિતિને કારણે ટેકનિકલ અડચણો, સરકાર યોગ્ય નિરાકરણ લાવશે તેવી આશા છે.
પાછો બંધક બનાવ્યો છે. આજ નવો વીડિયો સામે આવ્યો છે અને સરકાર સામે વિનંતી કરી.
સરકારમાં આ મુદ્દો મૂકેલો છે અને યોગ્ય રીતે, કેમ કે આ પ્રશ્ન એક્સટર્નલ અફેર્સનો છે, એટલે એમાં ઘણા બધા પ્રશ્નો હોતા હોય છે. પણ આ મુદ્દો મોરબીના જે આવ્યો છે એ ગુજરાત સરકારે પણ ઉપર મૂક્યો છે અને અમે બધા સંસદો તરીકે પણ અમે મૂક્યો છે, એટલે એની કાર્યવાહી ચાલુ છે. પણ એમાં કેમ કે પરિસ્થિતિ આપણને બધાને યુક્રેનની અંદર શું છે આપણને ખ્યાલ છે, એટલે એ પરિસ્થિતિને ધ્યાનમાં રાખી અને એમાં સમય તો લાગશે, પણ એનો રસ્તો પૂરી રીતે નીકળશે એવી ખાતરી કેન્દ્ર સરકારે આપેલી છે આપણને. મને ખ્યાલ છે.
હા.